મૂળો, મોગરી ને દહીં બપોર પછી ખવાય નહીં. આયુર્વેદ એવું કહે છે કે આ ત્રણેય વસ્તુઓ સવારમાં નરણા ખાવામાં આવે અથવા તો સવારમાં ખાવામાં આવે તો શરીર માટે ખૂબ જ લાભદાયક છે. મૂત્રાશયની કોઈને તકલીફ હોય તો એવા વ્યક્તિઓએ મૂળાની સાથે કાળા તલ ખાઈને તો એને ખૂબ સારો એવો ફાયદો થાય છે. પરંતુ બપોર પછી સાંજના સમયે જો આ ત્રણેય વસ્તુ ખાવામાં આવે તો ત્રણેય પિત્તને વધારનારી છે અને આયુર્વેદમાં પિત્તનું શમન કરનારું દૂધ છે, દહીં નહીં. એટલે રાત્રે વાળુમાં દૂધ લેવાનો આપણને કહેવામાં આવ્યું છે. પણ આ વાત માને કોણ? આપણે તો રાત્રે કંઈક નાસ્તો કરીએ ને તો એમાંય તે ડુંગળી ને મોગરી ને આવું બધું ખાતા છીએ અને એટલા માટે ચામડીની તકલીફો થાય છે, પિત્ત વધવાના હિસાબે સાંધાઓ દુખે છે. સાહેબ, આજથી થોડો ફેરફાર કરો. સ્વસ્થ જીવન જીવવું હોય ને તો એના માટે થોડા ફેરફાર જરૂરી છે. સાહેબ, તમારું શું કહેવું છે? કોમેન્ટ તો કરો.